સાઈડમાં સાઈડમાં હા.
હમ હા દીકરા.
મામા જાય છે.
ગણતો હતો મમ્મા
ચાલો.
ચાંદલો તમે જારું કરી દઉં તમને. આ હરખું રાખી દેતા નારિયેળ ને ભૂલાઈ ગયું.
ચાલો.
પાછી પાછી અટકે.
ચામુંડ માતાજીની, નવદુર્ગા માતાજી, રામા
માતની જય, પીરની જય,
માનદાસ બાપુની.
જય.
નહીં અડે. હા હા, હવે હવે નહીં અડે. ચામુંડ માતાજીની નવદુર્ગા માતાજીની, રામા
જય, પીરની જય,
માનદાસ બાપુની, ચામુંડ માતાજીની, નવદુર્ગા માતાજીની, રામા પીરની.
જય. રે સામુંડમાં.
હેઠો મૂકી દો. બસ, રેડી. હવે.
હવે.
હવે આ બાજુ હેઠા ઉતરી, હવે ખાલી કરો.
તમારો શેડલો ન મેલું રે ચામુંડમાં.
ફૂલમાં પડ્યા મંદિર બાબા.
સુંદરી જોઈએ તો મારી બબે જોડી લાવું, સુંદરી જોઈએ તો મારી બબે જોડી લાવું.
કેમાં હે?
સુંદરી ઓઢીને રમવા આવો રે ચામુંડમાં, સુંદરી ઓઢીને રમવા આવો રે ચામુંડમાં.
ઓલો આમ
આંબલિયાની ડાળ પકડી ઊભા રે ચામુંડમાં, આંબલિયાની
ક્યાં ગયો ઓલો ભાઈ?
ડાળ ઊભા રે ચામુંડમાં.
હાલો,
મારો શેડલો મેલું રે ચામુંડમાં. બાજોઠ જોઈએ તો મારી બબે જોડી લાવું, બાજોઠ જોઈએ તો મારી બબે જોડી લાવું. બાજોઠે બેસીને રમવા આવો રે ચામુંડમાં, બાજોઠે બેસીને રમવા આવો રે ચામુંડમાં.
સોનલ ગા
આંબલિયાની ડાળ ઊભા રે
નહીં, અઠીએ નહીં.
નહીં આ દઈ
ચામુંડમાં, આંબલિયાની ડાળ
ઓ સોનલ,
આમથી આમ
ઊભા રે ચામુંડમાં.
આમથી આમથી
હું તમારો શેડલો ન મેલું રે ચામુંડમાં, હું તમારો શેડલો ન મેલું રે ચામુંડમાં.
આમ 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 આની કોરા
શ્રીફળ જોઈએ તો મારી બબે જોડી લાવું, શ્રીફળ જોઈએ તો મારી બબે જોડી લાવું.
હાલ ઉડાડવાનું ન થતો, લેવાનું.
લે લે ભાઈ,
શ્રીફળ સ્વીકારી રમવા આવો રે
ધીરે ધીરે આખા ન ઉડાડે.
સુંદરી લે લે. હા, લાભો લે લે, લાભો સુંદરી લે લે.
હાલો.
સોનલ ને કે રામ ભાઈ.
જય
પીરની જય,
માતની જય. હા, બધાય ન ઉડાડાય.
હાલો બોલો.
ફૂલ તારી
હા, મારી દીકરી ઉડાડે રાખે.
ઉપર અમુક હા, એ થોડા થોડા એટલે બધે શું થઈ જાય.
હા, જો મારી દીકરી.
એ ભલે ને બધા.
હું વાટ જોઉં તમારી સામુંડમાં. રથડાના બેસનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. ઘડી કયું ભલાર્યો તો હું તારા લઈ આવું સામુંડમાં. ઘડી કયું ભલાર્યો તો હું સુંદડી લઈ આવું સામુંડમાં. સુંદડીના ઓઢનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. સુંદડીના ઓઢનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. સામે કાંઠે રથડા આવ્યા, મેં આવતા જોયા સામુંડમાં. સામે કાંઠે રથડા આવ્યા, મેં આવતા જોયા સામુંડમાં. રથડાના બેસનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. રથડાના બેસનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. ઘડી કયું ભલાર્યો તો હું તિલડી લઈ આવું સામુંડમાં. ઘડી કયું ભલાર્યો તો હું તિલડી લઈ આવું સામુંડમાં. તિલડીના તોડનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. તિલડીના તોડનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. સામે કાંઠે રથડા આવ્યા, મેં આવતા જોયા સામુંડમાં. સામે કાંઠે રથડા આવ્યા, મેં આવતા જોયા સામુંડમાં. રથડાના બેસનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં. રથડાના બેસનાર માડી, હું વાટ જોઉં તમારી સામુંડમાં.
હા, બધાય માની.
ઘડી કયું ભલાર્યો તો હું વારલા લઈ આવું સામુંડમાં.
આમ આવો.
ઘડી કયું ભલાર્યો તો હું વારલા લઈ આવું સામુંડમાં. સારલાના પેરનાર મામે કાંઠે રથડા આવ્યા, મેં આવતા જોયા સામુંડમાં. સામે કાંઠે રથડા આવ્યા, મેં આવતા. દળતા આવો સામુંડમાં ચોટીલાથી દોડતા આવો સામુંડમાં રૂમ ઝુમા કરતા
ઓ ચામુંડ મારે ચોટીલા વાળા, રૂમ ઝુમા કરતા આવો ચામુંડ મારે ચોટીલા વાળા. રાયો રડા તમને ચામુંડ માયુતા યોરડા તમને મુંડ મારે ચોટીલા વાળા.
તમને સામુંડમાં ગણેરાની કામવારી વારી સામુંડ મારે ચોટીલા વાળા ગણેરાની કામવારી વારી સામુંડ મારે ચોટીલા વાળા ચોટીલાથી દોડતા આવો સામુંડમાં ચોટીલાથી દોડતા આવો સામુંડમાં રૂમ ઝુમા કરતા આવો સામુંડ મારે ચોટીલા વાળા કટિયરા દૂધ વારી વારી સામુંડ મારે ચોટીલા વાળા.
રામભાઈ નો ફોન હતો. એમાં સ્ટેબિલિટી આવે છે.
બોલો ચામુંડા માતની જય.
માતની.
દુર્ગા માતા. ખાટી આવે સાબડી ખાટી આવે સાબડી વેરાતા આવે ફૂલ રે મારી સામુંડ માના મંદિરે વેરાતા આવે ફૂલ રે મારી સામુંડ માના મંદિરે મારા ગામના સુતારી રે વીરા તમને વિનવું મારા ગામના સુતારી રે વીરા તમને વિનવું રૂડા લઈ આવો રે મારી સામુંડ માના મંદિરે રૂડા
આમાં શું હે?
થોડા બાજો જોટ લઈ આવો રે મારી ચામુંડ માને મંદિરીએ.
તલકાટી
લકાતી આવે સાબડી વે રાતા આવે ફૂલ રે મારી ચામુંડ માને મંદિરી. ચામુંડ માને મંદિરી વીરા તને વી.
લઈ આવો રે મારી ચામુંડ માના મંદિરે.
રાહી, રાહી.
લઈ આવો રે મારી ચામુંડ માના મંદિરે. સલકાતી આવે સાબડી, સલકાતી આવે સાબડી, વેરાતા આવે ફૂલ રે મારી ચામુંડ માના મંદિરે. વેરાતા આવે ફૂલ.
હે મિશ્રી જે છે કરે રાહી ક્યાં?
એ લઈ લ્યો તમે.
ઈંટુને આય
મંદિરે રૂડી ટીલડીયું લઈ આવો રે મારી ચામુંડ માના મંદિરે. સલકાતી આવે સાબડી, સલકાતી આવે સાબડી, વેરાતા આવે ફૂલ રે મારી ચામુંડ માના મંદિરે. વેરાતા આવે ફૂલ રે મારી ચામુંડ માના મંદિર. કામના કુંભારી રે મીરા તને વીનવું, ગરબા લઈ આવો રે મારી ચામુંડ માના મંદિરે. રૂડા ગરબા લઈ આવો રે મારી ચામુંડ માના મંદિરે.
હા હા, હા, ઉભો ઉભો.
સલકાતી આવે સાબડી, સલકાતી આવે સાબડી, વેરાતા આવે
પ્રસાદ પ્રસાદ. હા હા, બધા હાલી વાન. હા, આવો આવો. ચોકલેટ ચોકલેટ આપવાની ઉપર, ચોકલેટ ઉપર, ચોકલેટ ઉપર છે.
એ ઉતાર દે, એ ઉતાર દે. ચાલો, રાહીને જરા કરી લેવા દે.
વેરાતા આવે ફૂલ રે મારી ચામુંડ માના મંદિરે. મારા ગામના
હાલ હાલ હાલ. એક મિનિટ, એક મિનિટ રાહી,
મીરા
રાહી, બધે લીધું.
એમ એમ એમ.
હા હા, રેડી રેડી.
હાલ હાલ હાલ, નથી કરવું, નથી કરવું, માં નથી કરવું, નથી કરવું.
ભાઈ રવાન દઈએ પાછા.
એ બાપુ હે પાછળ.
હાલો ભાગી જાઓ, હાલો.
હાલો હાલો, આપણે કઈ નથી કરવું. હાલો.
નથી કરવો.
એ રાહી, હાલ હાલ
લોન તો મારવો. માત કી જય.
હાલે દિવ્ય.
ફૂલ દે રાહીને.
આ લેવી ધજા લેવી છે.
એ ઈરવા.
અમારમ છે.
હા, મારામાં મિલકત જેવું છે, હાલવા જ જેવું.
હાલો બાબાજી.
એ હાલે જરે.
હાલો આવી ગયો. હાલો, આ બાજુ છે તો વારો આવે છે.
રૂપિયા મારો છે.
હાલો સાહેબ.
હાલો,
તૈયાર થઈ ગયા ને? હવે બાપુને દઈ દ્યો છેલ્લે.
હાલો, હવે તમે જઈ તમે જઈ.
જય માતાજીની જય,
રામા
વીરની જય.
બાંદાસ શંકર બોલે ભગવાન.
બાપુની જય, જય.
દીકરા, તું કેના ફોટા પાડો? એ ઢબુ, એ તડક્યાની ઓરી આવતી રે જોતા બે ગોઠણિયા વાળીને ફોટા પાડે છે ખાડાના.
હમ.
એ ખાડાના ફોટા પાડો મારા દીકરા. હું
ત્રિશુળ જોઈજે હમું થાય.
આ એમ જ છે.
ઈ એટલે નહીં કે આ આ આ આ એટલે આ
આ બાજુ આ જાય ત્રિશુલ.
ના ના, આવડી છે.
આય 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 બરોબર છે.
આવડી નથી, આવડી હે. આ બાજુ
બરોબર છે.
આ બાજુ આવતા રહ્યા. આ બાજુ
પાસેથી સીધો સીધો લઈ લીધો ને ઉપર, તો એટલું નીચે બધાયને નમવું નહીં એમ, ઊભા ઊભા કહી દો.
બોલે તો કાં.
હા, એમ.
સુંદડીના કટકા ચાર, સુંદડીએ રંગ.
પેલો પેલો કટકો ચોટીલામાં અટકો, પેલો પેલો કટકો ચોટીલામાં અટકો, મારી ચામુંડ માને ધામ સુંદડીએ રંગ લાગ્યો, મારી ચામુંડ માને ધામ સુંદડીએ રંગ લાગ્યો, માની સુંદડીના કટકા સુંદડીએ રંગ લાગ્યો, માની સુંદડીના કટકા સુંદડીએ રંગ લાગ્યો.
એમાં હે ઓલો આમાં જ ગાંઠ મારવાનો.
બીજો બીજો કટકો માટે તમે અટકો, બીજો બીજો કટકો માટે તમે અટકો, મારી ખોડિયાર માને ધામ સુંદડીએ રંગ લાગ્યો, મારી ખોડિયાર માને ધાન સુંદડીએ રંગ લાગ્યો. માની સુંદડીના કટકા ચાર, સુંદડીએ રંગ લાગ્યો. માની સુંદડીના કટકા ચાર, સુંદડીએ રંગ લાગ્યો. ત્રીજો ત્રીજો કટકો દળવા શેરમાં અટક્યો. ત્રીજો ત્રીજો કટકો દળવા શેરમાં અટક્યો. મારી રાંદલ માને દાન સુંદડીએ રંગ લાગ્યો. મારી રાંદલ માને દાન સુંદડીએ રંગ લાગ્યો.
હાલો હાલ ઉતાર દીધા.
માની સુંદડીના કટકા ચાર, સુંદડીએ રંગ લાગ્યો. માની સુંદડીના કટકા ચાર, સુંદડીએ રંગ લાગ્યો.
મેં ઈ જ કીધું ટાઈટ.
કટકો દેખમ શેરમાં અટક્યો. સોતો સોતો કટકો દેખમ શેરમાં અટક્યો. મારી ચામુંડ માને દાન સુંદડીએ રંગ લાગ્યો. મારી ચામુંડ માને દાન સુંદડીએ રંગ લાગ્યો. બોલો ચામુંડા
માતની છે.
નવ દુર્ગા માતની જય.
એ નથી.
રે ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ઘરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂર. મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર સંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ચામુંડ માના ધામ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂર. મારી ગાગર ભરી છે ભરપૂર. ગાગર લઈને હું તો માટેલ શેર ગઈ હતી. ગાગર લઈને હું તો માટેલ શેર ગઈ હતી. ખોડિયાર માના રામ મારે સતસંગ મારે મારી ગાગર ભરી છે ભરપૂર, મારી ગાગર ભરી છે ભરપૂર, માં ખોડિયાર માના રંગ મારે સતસંગ મારે મારી ગાગર ભરી છે ભરપૂર, મારી ગાગર ભરી છે ભરપૂર. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂર.
ઓલો વાયર વાળો ભાઈ આજે ઉપર ચડીને ભાઈ આટા મારશે પાછી.
વાહ, વધારે લાગી ગયું. કાંઈ વધારવું થાય એટલે વાહ વધારે લાગે.
મોબાઈલ ક્યાં તો દેવ લેવાય ખોરા
ના ના, એ
ખોબામાં વે જા લેન કેના પાસે લેન દે
આ બાજુ
કેના પાસે લેન દે?
બોલવું કે સીધો સળિયા.
ધજા દેખી માડી હાંભરે અને મુખ દેખી મન હરખાય. એ આજ રાજ શાખા આવ્યા માં ધજા ચડાવવા, અરે એને શરણોની રાખો પાસ. બોલો ચામુંડ માતની જય.